નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. થરાદ વિદ્યુત બોર્ડની ઘોર બેદરકારી સામે આવી. છેલ્લા 2 દિવસથી લાઇટ ન હોવાને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. શિવશક્તિ સોસાયટીની અંદર લાઇટ ન હોવાના કારણે ઘોર બેદરકારી. વાવ થરાદ જિલ્લાના થરાદ સાચોર હાઈવે ઉપર આવેલ લખાવીર હોટલની પાછળ શિવશક્તિ સોસાયટીની અંદર છેલ્લા એક અઠવાડિયાથી કાળઝાળ ગરમીથી લોકો લાઇટ વગર હેરાન થઈ રહ્યા છે, ત્યારે વિદ્યુત બોર્ડના કર્મચારીઓ જાણે ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે. અને શિવશક્તિ સોસાયટીના સ્થાનિક લોકોએ 3 વર્ષથી વારંવાર લેખિતમાં અરજીઓ આપવામાં આવવા છતાં હજુ સુધી લાઇટનું નિરાકરણ ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ભરાયો હતો. શિવશક્તિ સોસાયટીના ધ્યાનિક લોકોએ જણાવ્યું હતું કે વિદ્યુત બોર્ડના કર્મચારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી અને લેખિતમાં પણ અરજી કરવામાં આવી હતી, ત્યારે લોકોને એક જ માંગ છે કે શિવશક્તિ સોસાયટીની અલગ અલગ ડીપી નાખવામાં આવે એવી માંગ ઉઠવા પામી હતી. સોસાયટીની જતા પહેલા લાઇટો થાંભલો નમી જતો સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અહેવાલ ઢીમાવાવ, બનાસકાંઠા.